હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ઢાબાના પનીરના શાકને ટક્કર મારે તેવું શાક, અને એ પણ ઘરમાં જ રહેલા સામાનથી. તો આ ગરમીમાં તમને જો બપોર કે સાંજ માટે કોઈ શાક સમજ ન આવતું હોય તો તમે આ ચણાના લોટથી બનતું શાક ચોક્કસથી ટ્રાય કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. તો અહીંયા મેં આ શાક બનાવવા માટે એક વાટકીમાં chanano lot લઈ લીધો છે. તો જો અહીંયા આપણે એક વાટકીનું માપ જોઈ લઈએ, જેથી કરીને આપણું આ શાક પરફેક્ટ એવું બને. તો જો અડધી વાટકી જેટલો મેં અહીંયા chanano lot લઈ લીધો છે અને chanano lot મેં અહીંયા ચાળીને સરસ એવો લીધો છે. તો અહીંયા ચણાનો લોટને ચાળવો ખૂબ જરૂરી છે, નહીંતર આપણા જે બેટર બનાવશું એમાં ગાંઠા થઈ જશે. અને જે વાટકીથી આપણે chanano lot લીધો છે ને એ જ વાટકીથી આપણે પાણી લઈ લીધું છે. તો જો અડધો કપ ચણાના લોટમાં હું અહીંયા અડધું પાણી પહેલાં એડ કરી દઉં છું. આખું કપ ભરીને મેં પાણી લીધું છે એમાંથી, અને તેને આપણે એકવાર સરસ એવું મિક્સ કરી લઈએ અને બાકીનું પાણી આપણે પછી યુઝ કરવાનું છે. તો જો આ રીતે એકદમ સરસ એવું ગાંઠા ન રહે એ રીતનું આપણે અહીંયા બેટર બનાવીને રેડી કરવાનું છે. તો જો અડધા કપમાં ચણાના લોટમાં આપણે કેટલું પાણી જશે ને એ હું તમને આગળ હમણાં જણાવું. તો પરફેક્ટ એવું તમારે અહીંયા માપ છે આ, તો પરફેક્ટ એવું શાક તમારું બનીને રેડી થશે. તો જો અહીંયા અડધો કપ જે બચાવીને મેં રાખ્યો હતો તે પણ એડ કરી દઉં છું હવે હું, અને એને પણ હું સરસ એવું મિક્સ કરી લઉં છું. તો જો અહીંયા આપણે પાણીને સરસ એવું મિક્સ કરી લીધું છે, પણ હજુ આપણે આમાં પાણી થોડું એડ કરવાનું થશે. એ પહેલાં આપણે થોડા મસાલા કરીએ. તો મસાલામાં આપણે અહીંયા થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને અડધી ચમચીથી પણ થોડી ઓછી આપણે અહીંયા હળદર એડ કરવાની છે અને અડધી ચમચીથી ઓછી હિંગ એડ કરી દઈએ. આ મસાલાને સરસ એવા આપણે મિક્સ કરી દઈએ. આપણે અહીંયા વધારે કોઈ જ મસાલા યુઝ કરવાની જરૂર નથી. અને હજુ આપણે આમાં અડધો કપ જેટલું પાણી એડ કરવાનું છે, એટલે કે અડધો કપ ચણાના લોટની સામે મેં અહીંયા દોઢ કપ પાણીનો યુઝ કર્યો છે. તો જો આ સરસ એવું બેટર આપણું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને ગરમ થવા માટે મૂકવાનું છે. તો એ પહેલાં આપણે અહીંયા થાળીને પણ ગ્રીસ કરી લઈએ, જેથી કરીને આપણું બેટર પાકે પછી આપણે એટલો ટાઈમ ન રહે, તો આપણે અહીંયા પહેલેથી જ આ પ્રોસેસ કરેલી હોય તો કોઈ ટેન્શન રહે જ નહીં. તો જો થાળીને પણ સાઈડમાં રાખી દીધી અને હવે ચણાના લોટને આપણે ગેસની ફ્લેમ હાઈ કરી અને આપણે મૂકી દીધો થવા માટે. તો જો ગરમ થયો અને થોડી જ વારમાં તમને પહેલાં લાગશે કે આમાં ગાંઠા જેવું થવા લાગ્યું છે, પણ નહીં, લાસ્ટમાં તમે જોજો એકદમ સરસ એવું સ્મૂથ આપણું બેટર બનીને રેડી થશે. જો આપણે આ બેટરને આવી રીતે સતત હલાવવું ખૂબ જરૂરી છે, નહીંતર તે નીચેથી જામી જશે. અને અહીંયા તમે નોનસ્ટિક કઢાઈ ન લેતા હોય તો તમારે અહીંયા કોઈ જાડા તળિયાવાળી કઢાઈનો યુઝ કરવાનો છે. તો જો આવી રીતે અત્યારે આપણે એકદમ ગાંઠા ગાંઠા લાગે છે આપણા બેટરમાં, પણ જેમ જેમ આપણું બેટર પાકતું જશે ને એમ એમ એકદમ સ્મૂથ એવું થતું જશે. તો જો ધીમે ધીમે તે એકદમ તેના ગાંઠા ભાંગવા લાગ્યા છે અને એકદમ સ્મૂથ એવું થવા લાગ્યું છે. તો આપણે આ બેટરને સરસ એવું પકાવવાનું છે. તો એ થીક ન થઈ જાય ત્યાં સુધી આપણે આને પકાવી લઈશું. તો આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, તમે આને ચોક્કસથી ટ્રાય કરી શકો છો. અને આપણે જે ગુજરાતી ઢોકળી બનાવીએ છીએ એવો ટેસ્ટ આમાં બિલકુલ નથી આવતો અને એ ઢોકળીથી આની પ્રોસેસ પણ થોડી અલગ છે. તો જો અહીંયા હવે આ બેટર આપણું આટલું થીક થઈ ગયું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું બેટર આપણું થીક થઈ ગયું છે. અને આ બેટરને પકાવતા વધારે કોઈ આપણે વાર નથી લાગતી, બસ માત્ર પાંચ જ મિનિટમાં આ બેટર સરસ એવું આપણું પાકીને રેડી થઈ જાય છે. તો જો હવે આપણું બેટર એકદમ સરસ એવું ઘટ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈએ અને આપણે જે પ્લેટને ગ્રીસ કરીને રાખી હતી ને તેમાં આપણે આ બેટર હવે પલટાવી લઈએ. તો જો બધું બેટર હું અહીંયા પ્લેટમાં લઈ લઉં છું. તો આપણે અહીંયા પ્લેટને પહેલાં જ ગ્રીસ કરીને રાખી હતી એટલે આપણે આમાં તરત જ આપણું બેટર પલટાવી દેવાનું છે. અને જો આવી રીતે સ્પેચ્યુલાની મદદથી આવી રીતે એને ફેલાવી લેવાનું છે. તો વધારે જાડું પણ નથી રાખવાનું અને એકદમ પાતળું પણ નથી કરવાનું, એવું આપણે આને ફેલાવી લેવાનું છે. તો જો આ રીતે સરસ એવું એને ફેલાવી લઈશું. અને જો ચમચાની મદદથી સરખું ન થતું હોય, ન ફેલાતું હોય, તો તમે હાથમાં થોડુંક ઓઇલ લગાવી અને હાથની મદદથી પણ સરસ એવું એને ફેલાવી શકો છો. અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું તે સેટ પણ થવા લાગ્યું છે. તો હવે આપણે આને ઠંડુ થવા માટે રાખવાનું છે કે થોડું ઠંડુ થશે એટલે તે એકદમ સરસ એવું થીક થઈ જશે અને આપણે જેવો એમાંથી શેપ કટ કરવો હશે એવો થઈ શકશે. તો જો અહીંયા થોડી વાર માટે ઠંડુ થવા માટે હું એને રાખી દઉં છું. તો જો અહીંયા થોડી વાર ઠંડુ થયું તે પછી આપણે ચેક કરીએ તો જો સરસ એવું તે સેટ થઈ ગયું છે. તો આપણે હવે તેમાંથી કટ કરીએ. તો જો આવી રીતે મીડિયમ સાઇઝના હું એના પહેલાં તો લાંબા પીસીસ કરી લઉં છું. તો જો આવી રીતે એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે. તો આવી રીતે એકદમ લાંબા લાંબા પહેલાં હું એના પીસ કરી લઉં છું અને પછી આપણે તેમાંથી ત્રણ ત્રણ પીસ કરી લઈશું એક ભાગમાંથી. તમને અહીંયા જે રીતના શેપ પસંદ હોય એ રીતનો તમે કરી શકો છો. તો જો આવી રીતે એકમાંથી આપણે ત્રણ કે ચાર જેટલા આવે એટલા આપણે કરી લેવાના છે. અને જો હું તમને બતાવું, એકદમ સરસ એવું સોફ્ટ એવું અને એકદમ સ્મૂધ એવું આપણું અહીંયા આ આપણી પનીર જેવી જે પીસીસ છે એ બનીને રેડી થઈ ગયા છે. અને જો હું તમને બતાવું કેટલું બધું સોફ્ટ અને ફ્લફી છે, તમે જોઈ શકો છો. જો એકદમ સરસ એવી આપણી આ શાક માટેની ઢોકળી બનીને રેડી થઈ ગઈ છે. આમ તો આપણે આને ઢોકળી જ કહીશું, કારણ કે આપણે ગુજરાતી છીએ તો ઢોકળી આપણે આ જ રીતે બનાવતા હોઈએ છીએ. તો જો કોઈ મોટો ટુકડો હોય તો આ રીતે આપણે તેને બે ટુકડા કરી લેવાના છે. અને હવે આપણે આને તળવાના છે. તો તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું અને તેલ એકદમ સરસ એવું ગરમ થાય પછી આપણે આમાં જે આપણે પીસીસ બનાવ્યા છે ને તે એડ કરશું. તો જો અહીંયા તળશું એટલે આ શાકનો ટેસ્ટ એકદમ યુનિક અને એકદમ ટેસ્ટી એવો આવે છે અને તળવામાં કોઈ વધારે તેલનો યુઝ પણ આપણે નથી થતો કે આપણા જે પીસીસ છે એ વધારે તેલ પણ નથી પીતા, કારણ કે પહેલેથી જ આપણે તેને સ્ટીમ કરીને રાખ્યા છે, આપણે તેને પકાવીને રાખ્યા છે. તો તળતા વધારે વાર પણ નહીં લાગે અને આમાં તેલ પણ બિલકુલ નથી ચડવાનું. તો એક માઇનર એવું એની ઉપર તેલનું કોટિંગ થશે, બસ એટલું જ તેલ આપણું અહીંયા યુઝ થવાનું છે. તો જો આપણે આવી રીતે એકદમ હળવા હાથે તેને ફેરવી લઈશું.
એટલે બધી સાઈડથી સરસ એવા તે ફ્રાય થઈ જાય અને આપણે આને થોડા ગુલાબી થાય એટલે આપણે આને ફ્રાય કરવાના છે. જો હું તમને બતાવું કે આપણે આને કેટલા ફ્રાય કરી લેવાના કરવાના છે, તો જો અહીંયા બધા આપણે પીસ એડ કર્યા છે ને એકદમ સરસ એવા ફૂલી જશે. તો એ ફૂલી જાય બસ એટલે આપણે ફ્રાય આને કરવાના છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ જ રાખી છે અને હાઈ ગેસની ફ્લેમ ઉપર જ આપણે તળવાના છે. અને તમે જોઈ શકો છો બધા પીસીસ આપણા સરસ એવા ફૂલી ગયા છે. અને તમારે આને નાસ્તામાં ખાવું હોય ને તો તમે નાસ્તામાં પણ ખાઈ શકો છો, કારણ કે આનો ટેસ્ટ એટલો બધો સુપર આવે છે. તો આપણે અહીંયા મીઠું અને હળદર એડ કરી છે, એની સાથે તમે અહીંયા બીજા તમારા જે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલા એડ કરી શકો છો, જેમ કે આદુ મરચાંની પેસ્ટ, મરીનો પાવડર, ગરમ મસાલો, ચાટ મસાલો વગેરે જે તમને પસંદ હોય એ બધા મસાલા અહીંયા એડ કરી અને આવી રીતે તમે એને તળી અને નાસ્તા માટે પણ બનાવી શકો છો. તો આ નાસ્તામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે હવે આ આપણા બધા પીસીસ તળાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો તેલ ઓછું જરાય નહોતું થયું. અને હવે એમાંથી આપણે બાકીનું તેલ કાઢી લઈએ અને જેટલું શાક માટે જરૂર છે એટલું તેલ આપણે અહીંયા રાખી દીધું છે. અને તેલ આપણું ગરમ જ છે તો એમાં જ આપણે વઘાર જલ્દી જલ્દી કરી લઈએ. તો રાઈ, જીરું અને થોડી હિંગ એડ કરી દીધી મેં. અને પછી તેમાં બે સૂકા મરચાં અને એક તમાલપત્ર એડ કરી અને એકદમ ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી દીધી છે. અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરમાં એકદમ ઝીણી ઝીણી ચોપ કરી લીધી હતી. તમે અહીંયા આની પ્યોરી પણ, ડુંગળીની પ્યોરી પણ એડ કરી શકો છો, પણ ચોપ કરી લેશો તો પણ તે એકદમ સરસ એવી ગ્રેવી આપણી થીક થઈ જશે. તો જો ડુંગળી આપણે અહીંયા પાકે છે એની જ્યારે આપણે અહીંયા એક ચમચી જેટલો chanano lot એડ કરવાનો છે, કારણ કે chanano lot એડ કરશું તો એકદમ થીક અને એકદમ રીચ એવી આપણી ગ્રેવી બનીને રેડી થશે. તો અહીંયા હું કાચો જ એક ચમચી જેટલો chanano lot એડ કરી દઉં છું. અને જો chanano lot પણ આપણે અહીંયા આ તેલમાં અને ડુંગળી હારે મિક્સ કરી દઈએ, જેથી કરીને લોટ પણ સરસ એવો કૂક થઈ જાય અને કાચા લોટનો ટેસ્ટ બિલકુલ ના આવે. તો આ જ સ્ટેજ ઉપર આપણે અહીંયા chanano lot એડ કરી દેવાનો છે, જેથી કરીને એ પણ સરસ એવો કૂક થઈ જાય. તો જો chanano lot આપણો થોડો કૂક થયો પછી આપણે તેમાં એક ચમચી જેટલું લસણ, આદુ અને લાલ મરચું પાવડરને મેં ખાંડી લીધા છે, એને આપણે મિક્સ આ સોરી આમાં એડ કરી દઈશું અને તેને પણ સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. અને આપણે જે લસણવાળી ચટણી એડ કરી એને પણ થોડું આપણે સંતળાવા દઈએ અને પછી આપણે એમાં ટમેટાની પ્યોરી એડ કરશું. તો મેં અહીંયા પ્યોરી તો ટમેટાની નથી બનાવી, પણ તેને પણ ચોપરમાં નાખીને સરસ એવા પીસી લીધા છે. તો તમે ચોપરમાં ડુંગળી અને ટમેટા બંનેને કરી શકો છો, તો વધારે આપણે કોઈ ઝંઝટ કરવાની જરૂર નહીં રહે. તો જો અહીંયા સરસ એવું આપણું હવે મિક્સ થઈ ગયું છે બધું અને લસણ અને જે આપણે ચટણી એડ કરી છે તે સરસ એવી સંતળાઈ પણ ગઈ છે. તો તેમાં હું હવે બે મીડિયમ સાઇઝના ટમેટા લઉં છું, એને આવી રીતે મેં ઝીણા ઝીણા ચોપ કરીને એડ કરી દીધા છે અને ટમેટાને પણ સરસ એવા આપણે વઘારાને મિક્સ કરી દેવાના છે.
તો આ શાક પનીરના શાકની ટક્કર મારે એટલું બધું ટેસ્ટી બને છે અને એટલું બધું તમે એકવાર આનો ટેસ્ટ કરી લીધો ને તો તમે પનીરનું શાક પણ ભૂલી જશો, એટલું બધું ટેસ્ટી આ શાક બને છે. અને એમાં આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હળદર એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલો હું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરું છું. અહીંયા હું ગરમ મસાલો નથી એડ કરતી, પણ જો તમારે એડ કરવો હોય તો તમે કરી શકો છો. અને બધા મસાલાને આપણે વઘારારે મિક્સ કરી લેવાના છે. તો મસાલા પણ અત્યારે જ આપણે એડ કરી દીધા, જેથી કરીને મસાલા પણ સરસ એવા આપણી ગ્રેવી હારે કૂક થઈ જાય. અને તેમાં હું હવે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી દઉં છું અને સરસ એવું ગ્રેવીને મિક્સ કરી અને તમે અહીંયા આને ઢાંકીને પણ પકાવી શકો છો. તો આને આપણે ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ જેવું પાકવા દેવાનું છે. તો જો ત્રણથી ચાર મિનિટ પછી હું તમને બતાવું ને તો ગ્રેવીમાંથી એકદમ સરસ એવું તેલ છૂટું થઈ ગયું છે અને ગ્રેવી પણ એકદમ સરસ એવી આપણી તમે જોઈ શકો છો થીક થઈ ગઈ છે. તો હવે આપણે આમાં આવી રીતે લાંબા કટ કરેલું મેં એક મરચું એડ કર્યું છે. જો તમે આને લાઇક કરો તો તમારે તમે એડ કરી શકો છો અથવા તો સ્કીપ કરી દેવાનું છે. અને તેમાં હવે આપણે ગ્રેવી માટે થોડું પાણી એડ કરીએ. તો પાણી આપણે અહીંયા ગરમ જ એડ કરવાનું છે, જેથી કરીને શાકની પ્રોસેસ બંધ ન થઈ જાય, તૂટી ન જાય. તો જો અહીંયા હવે આપણે આને પાણીને પણ મિક્સ કરી દઈએ અને હું તમને પાણીનું માપ કહું તો મેં અહીંયા અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. તમારે અહીંયા કેટલી ગ્રેવી રાખવી છે એ પ્રમાણે તમારે અહીંયા પાણી થોડું વધારે કે ઓછું કરી લેવાનું છે. અને ગ્રેવી સરસ એવી ઉકળે પછી આપણે તે જે તળીને રાખ્યા છે પીસીસ એ આપણે આમાં એડ કરી દેવાના છે. તો જો આપણે અહીંયા સરસ એવો ઉકળી ગઈ છે આપણી ગ્રેવી, પછી આપણે એમાં એડ કરી દઈશું. તો અહીંયા બધા પીસીસ મેં એડ કરી દીધા છે અને એકદમ જોતા તો કોઈ કહી જ નહીં શકે કે આપણે આ ચણાના લોટથી બનાવ્યું છે, કારણ કે એકદમ પનીરના શાક જેવો જ આનો લુક આવે છે અને ખાવામાં તો પનીરના શાકને પણ ટક્કર મારશે એટલું બધું ટેસ્ટી બને છે. અને વળી ઘરના જ સામાનથી બનીને રેડી થઈ જાય છે ખૂબ ઓછા ખર્ચામાં. તો તમે આને કોઈ મહેમાન આવે એમને પણ આપો તો એ પણ તો પૂછવાના જ છે કે તમે આને ક્યાંથી મંગાવ્યું, એટલું બધું ટેસ્ટી આ શાક બનીને રેડી થઈ થાય છે. તો ચાલો હવે આપણે આ બધું સરસ એવું મિક્સ કરી લીધું અને હવે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી અને એકથી બે મિનિટ જેવું આને થવા દઈએ, જેથી કરીને આ શાકમાંથી થોડું તેલ છૂટું થઈ જાય. તો તમે જોઈ શકો છો એકથી બે મિનિટ પછી શાકનો કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે અને તેમાંથી થોડું થોડું તેલ પણ છૂટું થવા લાગ્યું છે. તો ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈએ અને આપણું શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો તમે આને ભાખરી, રોટલી, રોટલા, પરાઠા કે પછી રાઈસ ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. અને હા, જો વિડીયો પસંદ આવ્યો હોય ને તમને તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને જો ચેનલ પર નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો ચાલો હવે આપણે અહીંયા શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો ગરમ ગરમ શાકને આપણે સર્વ કરી લઈએ. તો જો અહીંયા એક બાઉલમાં